તો દાદા, આશરે કેટલા લોકોની આજે રસોઈ છે પ્રસાદી?
1.5થી 2 લાખ મળે.
1.5થી 1.5થી 2 લાખ લોકોની પ્રસાદી છે.
2 લાખ.
અને આ તમે પ્રસાદી જોઈને તમે અંદાજ લગાડી શકો કઈડું. તો મિત્રો, આવી રીતે બગદાણામાં દાળ બનાવવામાં આવે છે અને ઓલી બેક બાજુ છે ને નળ છે, નળ દ્વારા બીજો ટોપ ભરાઈ જાય છે, એ પણ હું તમને દેખાડીશ. તો દાળ કંઈક આ પ્રકારે બને છે. આ લોકો બધા શાકના ટોપ અહીંયાથી વિતરણ કરવામાં આવે છે, જે પહેલી સાઈડ જાય છે અને ત્યાંથી બધાને પ્રભુ પ્રસાદ દે છે. અને આ મિત્રો તમે જોઈ શકો છો, એમ કહેવાય મોટી જબર એક કોઠી છે જે ગાંઠિયા રાખવાનું કામ કરે છે. હવે મિત્રો આપણે કાઉન્ટર જોવા આવી રહ્યા છે કે કેટલા કાઉન્ટર અત્યારે જે મહિલાઓ બહેનોમાં હાલે છે. તો આપણે પહેલેથી શરૂઆત કરીએ તો આ નમસ્કાર દેવીઓ અને સજ્જનો, સ્વાગત છે તમારું એક નવો બ્લોગમાં. આજે આપણે જોવા જઈ રહ્યા છીએ બગદાણાનું ભવ્યથી અતિ ભવ્ય તિથિનું રસોડું. તો વિડીયોમાં બન્યા રહેજો અને ખાસ તમને વિડીયો સારો લાગે તો કમેન્ટમાં બાપા સીતારામ લખવાનું ભૂલશો નહીં અને વિડીયોને શેર કરી દેજો અને વિડીયોને લાઈક કરી દેજો. તો આજે આપણે જોવાના છીએ બજરંગદાસ બાપાનું ભવ્ય રસોડું. તો આ મિત્રો રસોડું છે ને આ બહેનો ઘણી ખરી બહેનો સેવા કરવા આવી રહી છે. તો અઢળક લોકો સેવા કરવા આવ્યા છે અને ત્યારબાદ હવે આપણે જઈ રહ્યા છીએ અંદર. તો મિત્રો નાની નાની ઉંમરમાં જો આ નાના નાના છોકરા સેવા કરે છે. કયું ગામ તમારું? રાતોલના છે ભાઈ, રાતોલના તો જાણીતા ગામના છે. તો આ રાતોલના છોકરાઓ છે અને ખૂબ સરસ બગદાણા સેવા બજાવી રહ્યા છે. તો બોલો બજરંગદાસ બાપાની જય. તો મિત્રો આપણે આવી ગયા છીએ. તમે બટેટા જોઈ શકો છો, અઢળક બટેટા છે, તમને દેખાતા હશે. આ છે બજરંગદાસ બાપાનું રસોડું અને સાથે અહીંયા ધૂન પણ ચાલી રહી છે. તો ઘણા અહીંયા માતાઓ બહેનો એમ કહેવાય કે કોથમરીને એવું સુધારી રહ્યા છે, તમને દેખાતું હશે. તો અત્યારે કોથમરીને સુધારવાનું કામગીરી ચાલુ છે. તો આ જેટલા પણ બહેનો દેખાય છે ને બધા એમ કહેવાય કે કોથમરી સુધારી રહ્યા છે. તો તમે અંદાજ લગાડી શકો કે એટલા જણા કોથમરી સુધારતા હોય તો ભાઈ રસોઈ કઈડી હશે, જોઈ શકો છો. અને આ બધા છે ભાવિ ભક્તો, સેવકો. જેમ કહેવાય કે અઢળક મંડળ અહીંયા કદાચ 200થી 300 મંડળ અહીંયા કામ કરતા હશે મારા ખ્યાલથી. તો આ બધા લોકો સેવા કરી રહ્યા છે તિથિની, ખૂબ સરસ. અને આ બાજુ ધૂન પણ ચાલી રહી છે જે તમને દેખાતી હશે.
તો હવે મિત્રો આપણે તિથિના રસોડાની અંદર આવી ગયા છીએ, જ્યાં એમ કહેવાય કે શાક ને દાળ જ્યાં બનતું હોય છે, તો આપણે ત્યાં જઈ રહ્યા છીએ. તો આ જે વિભાગ છે ને એ શાક અને દાળનો વિભાગ છે. અને જોઈ શકો છો તમે કેવડા મોટા ટોપની અંદર એમ કહેવાય કે દાળ બનાવવામાં આવે છે અને વિતરણ નળ દ્વારા કરવામાં આવે છે. તો આ છે દાળ, જોઈ શકો છો. અને ખૂબ સરસ બધા સેવા કરી રહ્યા છે. તો આવી રીતે દાળ બને છે બગદાણામાં. તો મિત્રો આવી રીતે બગદાણામાં દાળ બનાવવામાં આવે છે. અને ઓલી બેક બાજુ છે ને નળ છે, નળ દ્વારા બીજો ટોપ ભરાઈ જાય છે, એ પણ હું તમને દેખાડું. તો દાળ કંઈક આ પ્રકારે બને છે. આ લોકો બધા સેવામાં આવેલા છે. બાપા સીતારામ. અને કાસા શાકભાજીની વાત કરીએ તો અહીંયા અડળક, કોથમરી, પછી આ છે બટેટા, તમામ વસ્તુ આવી રીતે સ્ટોકમાં રાખવામાં આવે છે. અને આ ભાઈઓ પણ ખૂબ સરસ સેવા કરે છે. બાપા સીતારામ. અને આ મિત્રો તમે જોઈ શકો છો એ ભાતના એમ કહેવાય કે ભાત વહાવવાના જે બાઉલ છે, મોટા મોટા ટોપ છે, તે ઓલી બાજુ નીકળે છે. ત્યારબાદ અહીંયા જો આ દાદા છે ને એ ભઠ્ઠીમાં આ હાંઠીઓની સૂલ છે એ રાખવાનું કામ કરે છે. તો અહીંયાથી અગ્નિ પકડાવવામાં આવે છે. આ હાંઠીઓનો ભૂકો છે ને, તો હાંઠિયાના ભૂકાની આ પ્રોસેસ છે. તો અહીંયા આવી રીતે ઓરવાનું એટલે સૂલ ચાલુ ને ચાલુ રહે. બોલો બાપા સીતારામ. તો આ બધા લોકો ભાવપૂર્વક બાપા સીતારામને ઓલે સેવા કરે છે. બોલીએ બજરંગદાસ બાપાની જય. તો હવે મિત્રો આપણે જોવાના છીએ કે દાળ જે બની જે નીકળે છે એ આપણે જોવાના છીએ. અને ટ્રેક્ટરને આ મોઢે જુઓ, ટ્રેક્ટરના મોઢે અહીંયા વિતરણ કરવામાં આવે છે, જોઈ શકો છો. તો આ બધા શાકના બાઉલ ને એવું છે, તો એ બધું વિતરણ અહીંયાથી થાય છે. અને અહીંયા ઘણા ખરા લોકો અહીંયા દાળ જે નીકળે છે એ નળ દ્વારા નીકળે છે. તો આ છે નળ, આ તમે જોઈ શકો છો. અને ઓલી બાજુ છે આ છે મોટો ટોપ, જેમ કહેવાય નળનો ફ્લેશ ખોલે એટલે અહીંયા દાળ આવતી રહે. તો આવી રીતે છે. તો અહીંયાથી દાળ વિતરણ કરવામાં આવે છે અને નાના નાના ટોપ ભરીને આ ટ્રેક્ટર દ્વારા ભોજનાલયમાં લઈ જવામાં આવે છે. તો આવી રીતે તમે રસોઈ જુઓ ખાલી કે આજ કેટલા લોકોની એમ કહેવાય રસોઈ છે. અને અહીંયા રોટલીનું કામ ચાલુ રહ્યું છે. અને અહીંયા મિત્રો રોટલીનું કામ ચાલી રહ્યું છે, જોઈ શકો છો. ભાઈ ઝડપ તો આ લોકોને હો ખરેખર છટા છટી બોલાવી દે એટલી રોટલી કાઢી નાખે. અને તમે સ્પીડ જુઓ ખાલી. ભાઈ લાખો માણસોને પૂરી પાડતા રોટલીઓ એ આ લોકો પૂરી પાડે છે, જોઈ શકો છો. એમની ઝડપ જુઓ તમે ખાલી.
તો આ બધા છે સ્વયં સેવક Bagdana ધામ. તો આવી રીતે દાળ પોગાડવામાં આવે છે. બોલીએ બજરંગદાસ બાપાની જય, બાપા જય જય સીતારામ સીતારામ. તો મિત્રો આ આવી રીતે રોટલી વણવામાં અને જે કહેવાય ને નાની નાની ગુંડલીઓ કરવામાં આવે છે. અને ત્યારબાદ આ ભાઈ સાહેબ એમ કહેવાય કે રોટલીને ઘી લગાડી રહ્યા છે. હવે મિત્રો આપણે જોઈ રહ્યા છે આ છે જે મોટી મોટી ચોકી દેખાવામાં આવે છે, આ છે ભાત. તો આવી રીતે ભાત અહીંયા રાખવામાં આવે છે અને અહીંયાથી વિતરણ કરવામાં આવે છે. તો આ છે ભાતનો વિભાગ. તો મિત્રો ઘણા ખરા સ્વયંસેવકો એ પણ બેઠા છે. બોલીએ બજરંગદાસ બાપાની જય. તો આ ઘણા લોકો અહીંયા પણ સેવા કરી રહ્યા છે. અને આ છે તારા અને આ છે કોઠાર રૂમ, જ્યાં એમ કહેવાય કે કાસું સીધું રાખવામાં આવે છે અને અહીંયાથી પછી વિતરણ સપ્લાય કરવામાં આવે છે રસોડા તરફ. તો આ મિત્રો તમે જોઈ શકો છો ને શાક વિભાગ છે. તો અહીંયાથી શાક વિતરણ કરવા આવે છે બહારની સાઈડ, જો અહીંયા આ બાજુ છે. અને આ લોકો બધા એમ કહેવાય સેવા કરી રહ્યા છે. અહીંયાથી ડોલું ભરી ભરીને ભોજનાલયમાં લઈ જવામાં આવે છે. તો આ છે તમામે તમામ ટોપ તમે જોવો છો ને એ શાકના છે. અને દાદા પણ જુઓ ઘણી ઉંમરે સેવા કરી રહ્યા છે. અને દાદા કેટલા વર્ષ હશે તમારા?
58. 58.
58 વર્ષે દાદા એમ કહેવાય સેવા કરે, અમે તો કરી નહીં શકીએ. તો મિત્રો આ બધા છે શાકના ટોપ અહીંયાથી વિતરણ કરવામાં આવે છે, જે પહેલી સાઈડ જાય છે અને ત્યાંથી બધાને પ્રભુ પ્રસાદ દે છે. અને આ મિત્રો તમે જોઈ શકો છો એમ કહેવાય મોટી જબર એક કોઠી છે જે ગાંઠિયા રાખવાનું કામ કરે છે. તો આ છે ગાંઠિયાની કોઠી મોટી.
અને હવે મિત્રો આપણે જઈ રહ્યા છીએ મીઠાઈ. જેમ કહેવાય કે આ છે બધી મીઠાઈ, આ ચોકી તમને દેખાય છે એ બધી મીઠાઈની છે. ને પ્રભુ પ્રસાદમાં લાડવા બનાવેલા છે બાપુના, જોઈ શકો છો. તો આ છે બધી મીઠાઈ. તો મિત્રો આ છે ભોજનશાળા, આ તમને દેખાતી છે. અને ઘણા ખરા ભક્તો આવેલા છે ભોજન લેવા અને બેસાડીને જમાડે છે. અને આ બધા છે બેસાડીને જમાડવાવાળા સ્વયંસેવકો, જે આવી રીતે બબે પંગત સોંપેલી હોય છે અને જે જમાડતા હોય છે. સ્ટોકમાં આવી રીતે બગદાણા ધામ આવી રીતે સ્ટોક રાખવામાં આવે છે. તો જુઓ આજની આ આઈટમ છે ને એ બધી આ પ્રકારે છે, જોઈ શકો છો તમે. ને આવી રીતે બેસાડીને સાફસૂફ કરીને એમ કહેવાય બેસાડવામાં આવે છે માણસોને. અને આ છે સીતારામ મંડળ, બધું એક સરખા કપડાં પહેરીને બાપા સીતારામની સેવા કરે છે. હવે મિત્રો આપણે કાઉન્ટર જોવા આવી રહ્યા છે કે કેટલા કાઉન્ટર અત્યારે જે મહિલાઓ બહેનોમાં હાલે છે. તો આપણે પહેલેથી શરૂઆત કરીએ તો આ છે પહેલું કાઉન્ટર. તો આ છે પહેલું કાઉન્ટર, અહીંથી શરૂઆત થાય છે. આ બધી તમામે તમામ બહેનો જ અહીંયા જમે છે, પુરુષોનું આગળની સાઈડ છે. તો આ પહેલું કાઉન્ટર છે. ત્યારબાદ આ છે બીજું કાઉન્ટર, એ પોતપોતાની ટીમમાં સેવા કરતા હોય છે. તો આ છે બીજું કાઉન્ટર ને આ છે ત્રીજું કાઉન્ટર. તો આવી રીતની લાંબી લાઈન છે ઠેઠ સુધી. અને બહેનોને અહીંયા ખાલી ઓનલી ફોર બહેનો માટે છે, પુરુષોનું અલગ રાખેલું છે. જો ભાઈ બાપા સીતારામ, હર હર મહાદેવ. કમેન્ટમાં લખો બાપા સીતારામ.
સીતારામ બાબા સીતારામ.
તો પંગત બેસી જાય અને તરત એમ કહેવાય કે સાફ સફાઈ કરવામાં આવે છે. તરત ને તરત સાફ સફાઈ કરીને લોકોને ફરીવાર બેસાડવામાં આવે છે. તો આ રીતે આવી રીતે કામગીરી ચાલુ છે બગદાણા ધામની. બાપા સીતારામ, બાપા સીતારામ. તો એ સાફ સફાઈ કરીને તુરંત બીજી પંગત બેસાડવામાં આવે છે. સીતારામ સીતારામ. તો મિત્રો આપણે આવ્યા છીએ પ્રસાદ રૂમમાં અને આ છે પ્રસાદ રૂમ.
તો દાદા, આશરે કેટલા લોકોની આજે રસોઈ છે પ્રસાદી?
1.5થી 2 લાખ મળે.
દોઢથી 1.5થી 2 લાખ લોકોની પ્રસાદી છે.
2 લાખ.
અને આ તમે પ્રસાદી જોઈને તમે અંદાજ લગાડી શકો કેવડું મોટું આજે બાપાની 47મી જે તિથિ છે એમનું આયોજન જોરદાર ચાલી રહ્યું છે. તો આ કેટલા દિવસની તિથિ હોય છે?
5 દિવસ, પૂનમથી ચોથ સુધી.
5 દિવસની, પૂનમથી ચોથ સુધીની. તો આ તો પ્રસાદ રૂમ અને દાદાએ ખૂબ સરસ આપણને માહિતી આપી. દાદા, તમારું નામ શું છે?
હરીશભાઈ પુરોહિત,
હરેશભાઈ પુરોહિત. દાદાએ ખૂબ સરસ રસોઈયા છો તમે, વાહ, ખૂબ સરસ.
આશ્રમના રસોઈ.
અને દાદા રસોઈયા છે, જે આવડું મોટું હેડલિંગ કરવું, આપણે કદાચ લગ્ન હોય અને તોય પણ હેડલિંગમાં આમથી આમ થઈ જાય છે, તો આ તો લાખો લોકોની રસોઈ કરવામાં આવે છે અને ખૂબ સરસ સેવા બજાવી રહ્યા છે. તો બાપા સીતારામ.
બાપા.
તો આ મિત્રો છે પ્રસાદ રૂમ બગદાણાનો. અને આજે છે તિથિ 47મી બજરંગદાસ બાપાની પૂર્ણ તિથિ. આયોજનમાં આજે આ રૂમ ભરાઈ ગયો છે પ્રસાદનો. તો તમે વિચાર કરી શકો કે કેટલું માનવ ભક્તો ઉમટી પડ્યા છે બાપુની તિથિમાં. મિત્રો, તમે ક્યારે પણ ચા એ પીવો ને તો તમને ટેસ્ટ એક જેવો જ લાગશે, ટેસ્ટ બધો બદલશે નહીં. તો આ છે ચા વિભાગ. તો આ બધો સંપૂર્ણ ચા વિભાગ છે અને અહીંયા અત્યારે દૂધ દેવામાં આવે છે, જોઈ શકો છો. તો અહીંયા લોકોને દૂધ પાવામાં આવે છે. બોલીએ બજરંગદાસ બાપાની જય. જય. તો મિત્રો પ્રસાદી લઈ રહ્યો છું દૂધની. બોલીએ બજરંગદાસ બાપાની જય. બે આવી ગયા. તો આશા કરીશ કે મિત્રો તમને જે બગદાણા ધામનું રસોડું છે એ જોવામાં ઘણો ખરો આનંદ થયો હશે, કઈ રીતે રસોઈ બને છે. તો આવા નવા બ્લોગ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને અન્ય સાથે શેર કરો. તો હાલો એક નવા બ્લોગ સાથે મળશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, બાપા સીતારામ, આવજો.